ચૂંટણી પંચે નડિયાદ કોર્પોરેશનનું સીમાંકન જાહેર કર્યું છે. જી હા, બિલકુલ, નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાયો છે. નડિયાદ નજીકના દસ ગામોનો કરાયો છે સમાવેશ. નગરપાલિકામાં તેર વોર્ડમાં બાવન બેઠકો નક્કી કરવામાં આવી, જેમાં છવ્વીસ બેઠક મહિલા અનામત, પછાત વર્ગ માટે ચૌદ બેઠક અનામત, સાથે સાથે સાત બેઠક પછાત મહિલાઓ માટે ફાળવાઈ છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી આધારે વોર્ડ અને બેઠકો નક્કી કરવામાં આવ્યા છે. મહત્વના સમાચાર જણાવવા માંગીશ કે રાજ્ય ચૂંટણી પંચે નડિયાદ કોર્પોરેશનનું સીમાંકન જાહેર કર્યું છે. જી હા, બિલકુલ, નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાયો છે. મહત્વના સમાચાર હાલ કહી શકાય, નડિયાદ નજીકના દસ ગામોનો કરાયો છે સમાવેશ. નગરપાલિકામાં તેર વોર્ડમાં બાવન બેઠકો નક્કી કરવામાં આવી છે, જેમાં છવ્વીસ બેઠક મહિલા અનામત, પછાત વર્ગ માટે ચૌદ બેઠક અનામત, સાથે સાથે સાત બેઠક પછાત મહિલાઓ માટે ફાળવાઈ છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી આધારે વોર્ડ અને બેઠકો નક્કી કરવામાં આવ્યા હોવાનું સ્પષ્ટ થયું છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા નિખિલ ભટ્ટ ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. નિખિલજી, મહત્વના સમાચાર અત્યારે સામે આવ્યા છે. રાજ્ય ચૂંટણી પંચે નડિયાદ કોર્પોરેશનનું સીમાંકન જાહેર કર્યું છે. શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો નડિયાદ મહાનગરપાલિકાએ આ નવું સીમાંકન જાહેર કર્યું છે. ત્યારે નડિયાદ જે નગરપાલિકા જે કુલ નડિયાદની જે કુલ વસ્તી છે એ બે લાખ સિત્તેર હજાર જેટલી વસ્તી છે. ત્યારે જો વાત કરવામાં આવે તો નડિયાદ મહાનગરપાલિકામાં તેર વોર્ડ અને બાવન બેઠકો, વોર્ડ દીઠ ચાર બેઠક, છવ્વીસ મહિલા અનામત અને દસ છવ્વીસ મહિલા મહિલા અનામત રાખવામાં આવી છે. ત્યારે જ્યારે આ સીમાંકન જ્યારે જાહેર કર્યું ત્યારે અધિકારીઓ દ્વારા દસ દિવસમાં સૂચનો મંગાવવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો રાજ્ય ચૂંટણી આયોગે જે સીમાંકન જાહેર કર્યું છે જેમાં અનામત બેઠકોની ફાળવણી પ્રાથમિક આદેશ જાહેર કર્યા છે. બે હજાર અગિયારની જો વસ્તી ગણતરીની વાત કરીએ તો નડિયાદની કુલ વસ્તી હતી બે લાખ સિત્તેર હજાર જેટલી વસ્તી હતી. જી
જી બિલકુલ, નિખિલજી, જે દસ ગામોનો અત્યારે સમાવેશ કરવામાં આવ્યો છે, કયા કયા ગામોનો સમાવેશ કરાયો છે?
જી ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે ગામોનો જે સમાવેશ છે તે નડિયાદની આજુબાજુના હદ વિસ્તારના જે દસ ગામો છે, ગણતરી છે, ગણતરી છે, જે બીજા જે ગામ ગામો છે જેમાં એક ગણતરી છે, ત્યારબાદ ઉત્તરસંડા છે, જેવા અનેક ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જી
જી.
જી નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજ્ય ચૂંટણી પંચે નડિયાદ કોર્પોરેશનનું સીમાંકન કર્યું છે જાહેર. નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાયો છે. નડિયાદ નજીકના દસ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો. નગરપાલિકામાં તેર વોર્ડમાં બાવન બેઠકો નક્કી કરાઈ છે, જેમાં છવ્વીસ બેઠક મહિલા અનામત, પછાત વર્ગ માટે ચૌદ બેઠક અનામત, જેમાં સાત બેઠક પછાત મહિલાઓ માટે ફાળવાઈ છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી આધારે વોર્ડ અને બેઠકો નક્કી કરવામાં આવ્યા.